નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચાર ખેડૂત ભાઈઓ માટે ખાસ અગત્યના છે, તો વિડીયો છેલ્લે સુધી નિહાળજો. આજે આપણે જીરાના ભાવ વિશે માહિતી મેળવવાની છે. આજે આપણે ગુજરાતની દરેક માર્કેટ યાર્ડમાં જીરાનો શું ભાવ રહેલો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી વિગતવાર આ વિડીયોમાં મેળવવાની છે. ગુજરાતમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝામાં બોલાયો છે ને તે એકાવનસો ને પચાસ રૂપિયા બોલાયો છે ને સાથે આપણે છવ્વીસ માર્કેટ યાર્ડના ભાવ જાણવાના છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જાણી લઈએ. સૌથી નીચો ભાવ ત્રણ હજાર નવસો રૂપિયાથી સૌથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને પચાસ રૂપિયાનો રહેલો છે. ત્યારબાદ રાધનપુરમાં બે હજાર નવસો દસ રૂપિયાથી ચાર હજાર ચારસો ને પંચાવન રૂપિયાનો ભાવ રહેલો છે. હારીજમાં ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયાનો ભાવ રહેલો છે. સમીમાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો અગિયાર રૂપિયાનો ભાવ રહેલો છે. ગોંડલમાં ત્રણ હજાર ત્રણસો એકાવન રૂપિયાથી ચાર હજાર ચારસો અગિયાર રૂપિયાનો ભાવ રહેલો છે. સાવરકુંડલા ત્રણ હજાર નવસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. દસાડા પાટડી ચાર હજાર એકસો દસ રૂપિયાથી ચાર હજાર ત્રણસો સેતાળીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ભાભર ત્રણ હજાર બસો બેથી ચાર હજાર ત્રણસો બત્રીસ રૂપિયાનો ભાવ રહેલો છે. રાજકોટ ત્રણ હજાર સાતસો એક રૂપિયાથી ચાર હજાર ત્રણસો પાંચ રૂપિયાનો ભાવ રહેલો છે. મહુવા ત્રણ હજાર નવસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો રૂપિયાનો ભાવ રહેલો છે. મોરબી ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર ત્રણસો રૂપિયાનો ભાવ રહેલો છે. જામનગર બે હજાર પાંચસોથી ચાર હજાર બસો નેવું રૂપિયાનો ભાવ રહેલો છે. વાંકાનેર ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર બસો પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. જસદણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો પચીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ધ્રોલમાં ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર બસો વીસ રૂપિયાનો ભાવ રહેલો છે. બોટાદ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર બસો પંદર રૂપિયાનો ભાવ રહેલો છે. ધાંગધ્રા ત્રણ હજાર સાતસો પાંત્રીસ રૂપિયાથી ચાર હજાર બસો દસ રૂપિયાનો ભાવ રહેલો છે. ધાનેરા ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર બસો એક રૂપિયાનો ભાવ રહેલો છે. રાપર ત્રણ હજાર છસો એક રૂપિયાથી ચાર હજાર બસો રૂપિયાનો ભાવ રહેલો છે. કાલાવડ ત્રણ હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર એકસો ને પંચ્યાસી રૂપિયા ભાવ રહેલો છે. અમરેલી બે હજાર આઠસો પંચોતેર રૂપિયાથી ચાર હજાર એકસો પંચોતેર રૂપિયાનો ભાવ રહેલો છે. જુનાગઢ ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયાથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. બાબરા ત્રણ હજાર આઠસો પિસ્તાળીસ રૂપિયાથી ચાર હજાર એકસો ને પચીસ રૂપિયાનો ભાવ રહેલો છે.
પોરબંદર ત્રણ હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર એકસો ને પચીસ રૂપિયાનો ભાવ રહેલો છે. પાટણ ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર સો રૂપિયાનો ભાવ રહેલો છે. વિસાવદર ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર નવસો રૂપિયાનો ભાવ રહેલો છે. તો ચાલો મિત્રો, ગુજરાતની છવ્વીસ માર્કેટ યાર્ડના ભાવ જાણી લીધા છે ને હવે મળીશું કાલે નવા વિડીયોમાં. પરંતુ એ પહેલાં મિત્રો, આ કામના સમાચારનો વીડિયો બધા જ ખેડૂત ભાઈને શેર કરી દેજો.